amreli ના સાવરકુંડલામાં કોંગી ફીવરના શંકાસ્પદ કેસ મામલે આરોગ્ય વિભાગ અને પાલિકા અને પશુપાલક નગર વિસ્તાર તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને વધુ સારવાર માટે અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. બીજી તરફ પશુપાલન વિભાગે માનવ મંદિરની ગૌશાળાના પશુઓની પણ તપાસ કરવામાં આવી છે. તો 29 જેટલા પશુઓની તપાસ કરવામાં આવી છે અને 5 જેટલા પશુઓના બ્લડ સેમ્પલ લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે.
એમાં ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યું હતું, એની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને ત્યાંથી વધુ સારવાર માટે એ પેશન્ટને અમદાવાદ રિફર કરવામાં આવ્યો છે. બીજે મેડિકલ કોલેજ હોસ્પિટલમાં છે, ત્યાંથી એનું ત્રીજી તારીખે બ્લડનું સેમ્પલ લીધું છે. શંકાસ્પદ કોંગોનો કેસ ગણી એનું સેમ્પલ લઈ પૂના લેબોરેટરીમાં મોકલ્યું છે, એટલે એની સારવાર ચાલુ છે. પેશન્ટની કન્ડિશન, એની પરિસ્થિતિ બાબતે ચર્ચા થઈ, સ્ટેબલ છે, અત્યારે કોઈ વધારે સિરિયસનેસ એમાં જણાતી નથી. પરંતુ તકેદારીના ભાગરૂપે અમારી હેલ્થ ટીમે જ્યાંથી આ આપણે જે દર્દીને શંકાસ્પદ દર્દી મળ્યો છે એના ક્લોઝ કોન્ટેક્ટ એ 14 વ્યક્તિને તપાસ્યા, એમાં કોઈ લક્ષણો નથી, એને હેલ્થ education આપ્યું છે. ખાસ તો ઈતળી જે આપણે કહીએ છીએ એ પશુઓમાં જે જોવા મળે છે, એટલે એનાથી જો ઇન્ફેક્ટેડ હોય તો આ ડિસીઝ ટ્રાન્સમિટ થવાની શક્યતા હોય છે. એની તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગે કે પશુપાલન વિભાગને પણ જાણ કરી છે.
એક સીસીએચએફનો શંકાસ્પદ કેસ જોવા મળેલ છે, જે અનુસંધાને અમારી પશુપાલનની ટીમ amreli, સાવરકુંડલા અને amreli સંયુક્ત ઉપક્રમે આજરોજ આ ગૌશાળામાંથી 5 ગાયોના સેમ્પલ લેવામાં આવે છે, જેમાં લોહીના નમૂના અને સીરમના નમૂના, ઈતરડાના નમૂના એક પણ ગાયના માંથી મળેલ નથી, તે કલેક્ટ કરવામાં આવેલ નથી.
સાહેબ, આ રિપોર્ટ કેટલા દિવસમાં આવશે?
આ રિપોર્ટ આપણે અહીંથી અમદાવાદ ખાતે મોકલીશું અને ત્યારબાદ ત્યાંથી પૂના જશે, એટલે વધીને 4થી 5 દિવસમાં એ રિપોર્ટ આપને પરત મળી શકશે.